તંત્ર અને સરકાર પાસેની વર્ષો જૂની પડતર એપીટેક્સિયલ કેસો ન ઉકેલાતા કચ્છના ઉદ્યોગકારોને ભારે હાલાકી.
કચ્છ જિલ્લો ઉદ્યોગોના વિકાસ માટે જાણીતો છે, જ્યાં અનેક નાના મોટા ઉદ્યોગો વર્ષોથી કાર્યરત છે. છતાં આજે આ ઉદ્યોગકારો વેટના જૂના કેસો અને સીએસટી જીએસટી સંબંધિત ટેક્સ પેન્ડિંગ મુદ્દાઓને કારણે ભારે મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. જૂની વેટ સિસ્ટમ હેઠળ વેલ્યુ એડેડ ટેક્સના કેસો હજુ પણ પેન્ડિંગ છે, જેના કારણે ઉદ્યોગોમાં ગેરશક્તિનો માહોલ છવાયેલો છે. ઉદ્યોગકારોને અન્ય રાજ્યમાં સી ફોર્મ જમા કરાવવું પડે છે, પણ ત્યાંના મુકાવટના નિયમો અને રાજકીય ઈચ્છાશક્તિના અભાવને લીધે તેમને કોઈ ન્યાય મળતો નથી.
હું છું મુન્નાભાઈ DP, Kutch Care TV News. આપણી સાથે દતેશભાઈ ભાવસાર છે, આવાજ જનતા કી વરિષ્ઠ પત્રકાર છે, સામાજિક કાર્યકર છે અને એમનું મંતવ્ય જાણશું કે કચ્છ પ્રત્યે ઓરમાયું વર્તન શા માટે? એક બાજુ કચ્છને વિકાસ તરફ લઈ જાય છે, બીજી બાજુ ટેક્સ બાબતે જે કેટલો સમયથી આ ઉદ્યોગપતિને પરેશાન કરવામાં આવે છે, નાના નાના વેપારીઓને પરેશાન કરવામાં આવે, તો એ બાબતે તમે શું રજૂઆત સરકારને કરશો?
બિલકુલ સાચી વાત છે, કેમ કે જે કર આપે છે, ટેક્સ આપે છે, એને આપણે દાતાની શ્રેણીમાં લઈએ છીએ. પછી એ કોઈ સામાજિક સંગઠનોને આપે કે સરકારને આપતા હોય, એ દાતા કહેવાય. અને દાતાઓને આવી નાના મોટા કાગળિયાઓના કારણે જો કનડગત થતી હોય, અને એ કનડગત નાની હોય છે પરંતુ એને મોટો સ્વરૂપ આપી અને વેપારીઓને અધિકારીઓ ખૂબ જ હેરાન કરતા હોય છે. જે ઉદ્યોગપતિઓ છે, હકીકતમાં એ ઉદ્યોગોથી જ આપણે દેશનો વિકાસ થતો હોય છે, લોકોને રોજગારી મળતી હોય છે. કચ્છ જિલ્લામાં જ્યારે ટેક્સ હોલિડે આપવામાં આવ્યો હતો ત્યારે પણ એ જ હતો કે કચ્છના લોકોને રોજગારી મળે, કેમ કે ભૂકંપ થયો હતો એટલે ભૂકંપ પછી ઘણા બધાના ધંધા રોજગારો ભાંગી પડ્યા હતા અને લોકો અહીંયાથી સ્થળાંતર ન કરે એના માટે એ યોજના આપવામાં આવી હતી. પરંતુ હવે જે વેટ વખતેના જે સી ફોર્મ જમા નથી થયા અથવા એવા કોઈ મુદ્દાઓ છે, એ બાબતે સરકારે માંડવણ કરી અને જે ઉદ્યોગપતિઓ છે કે વેપારીઓ છે એમને સરળ રસ્તો કરી દેવો જોઈએ, કેમ કે સરળ રસ્તો થશે ત્યારે જ એ વેપારીઓ ધંધામાં ધ્યાન આપશે. આજે જેમનો ધંધો છે એનાથી કદાચ આ કનડગત હટી જશે તો એમનો ડબલ ત્રણ ગણો ધંધો થશે, તો એનામાં પણ સરકારને આવક થશે. એટલે જે દાતાઓ છે, કરદાતાઓ છે, દાતાઓની વ્યાજબી માંગણી હોય એ બધે માંગ સરકાર હોય, ગુજરાત સરકાર હોય કે કેન્દ્ર સરકાર હોય, એમને એ માંગોને સંતોષવી જોઈએ. અને કેમ કે એ જો નહીં સંતોષાય તો અંતે વેપારીઓને નુકસાન થવાનું છે, ઉદ્યોગપતિઓને નુકસાન થવાનું છે અને એમને નુકસાન થશે એ સીધે સીધે રીતે ગુજરાતની જનતા અને કચ્છની જનતાને નુકસાન થશે.
રાજ્યની ટેક્સ વ્યવસ્થામાં કચ્છનો મોટો હિસ્સો હોવા છતાં પણ કોઈ રજૂઆત કે નમ્રતા ઉદ્યોગકારોના હિત માટે થઈ રહી નથી. તંત્ર અને સરકાર પાસેની વર્ષો જૂની પડતર એપિટેક્શિયલ કેસો તાત્કાલિક રીતે ઉકેલવામાં આવે એવી ઉદ્યોગકારોની માગ છે. ખાસ કરીને મંદીના સમયમાં ચાલતા નાના ઉદ્યોગોને રાહત મળી શકે તે માટે નીતિગત પગલાં અને ટેક્સ મુદ્દાઓનું ટૂંકો નિરાકરણ હવે જરૂરી બની ચૂક્યું છે.
એક બાજુ સરકાર એમ કહે છે કે ઉદ્યોગોને આપણે આગળ લઈ આવીએ, કચ્છને ડેવલપ કરીએ, રોજગારી મળે, આ તો કેવું છે કે ઉદ્યોગપતિને દબાવવાની વાત છે.
રોજગારીની વાત કરીએ તો સરકારી ક્ષેત્રોમાં તો હવે રોજગારી નહીવત જેવી રહી છે અને એના આપણે અનેક ઉદાહરણો જોયા છે. જે ઉદ્યોગપતિઓ છે, જે વેપારીઓ છે, એ હાલ આપણી જે અર્થવ્યવસ્થા છે એનામાં અગત્યનો ભાગ છે. જો એ આવી નાની મોટી માથાકૂટોમાં પડ્યા હશે કે ટેક્સેશનની બાબતમાં માથાકૂટોમાં પડ્યા હશે તો ધંધો કેમ કરશે? પછી આવી માથાકૂટના કારણે ઘણા બધા એવા લોકો છે જેઓ એ દેશે મૂકી દીધા છે, કેમ કે આવી માથાકૂટો થાય એ વેપારીઓને ન પસંદ હોય, ઉદ્યોગપતિઓને પસંદ ન હોય. એમનો કામ ધંધો, વેપાર, ઉદ્યોગ કરવાનો છે અને જો એમને આવા અધિકારીઓની લમણાજીક કરવી પડતી હોય તો એ પણ નાસીપાસ થાય છે. એટલે આપણે છેલ્લા અમુક વર્ષના આંકડા પર જોઈએ તો એનામાં ભારત મૂકીને કેટલાય ઉદ્યોગપતિઓ જતા રહ્યા છે.
એવું આંકડાકીય મેં સોશિયલ મીડિયામાં જોયું હતું કે 8,500 લોકો ગુજરાતમાંથી વિદેશ સેટ થઈ ગયા છે.
બિલકુલ બિલકુલ. આ પૈકીના એવા જ કારણો હશે જેના કારણે લોકોને સ્થળાંતર કરવું પડે છે, હવે જો ગુજરાત અને દેશમાં ધંધા રોજગાર માટે સારી સ્થિતિ હોય તો એ કોઈને પણ જવાનું રસ ન હોય, એટલે એ અહીંયા ભારતમાં અને ગુજરાતમાં ધંધો કરે તો એમને લાભ થાય એમ છે.
દેશ મૂકીને જવું પડે છે,
પરંતુ કચ્છમાં જો આવા નાના મોટા પ્રશ્ન થતા હોય અને એના માટે જે સંસ્થાઓ બનેલી છે એ સંસ્થાઓએ પણ લડવાનું થતું હોય, પરંતુ ક્યાંક એ ઊણા ઉતર્યા છે. આપણા રાજકીય પ્રતિનિધિઓ છે એના ઉપર તો આશા રાખવી એ હંમેશા ઠગારી છે.
નબળા પડે છે.
આ માત્ર ધંધા રોજગારની વાત નથી, પરંતુ નોકરીઓની વાત કરીએ કે અન્ય વાત કરીએ, આપણા રાજકીય પ્રતિનિધિઓથી આપણે જે આશાઓ રાખી છે એ ઠગારી છે. એટલે જો આનો ટૂંક સમયમાં કોઈ સારો સમાધાન નહીં આવે તો વેપારીઓ, ઉદ્યોગપતિઓને નુકસાન થશે અને એ નુકસાન સીધી રીતે કચ્છ, ગુજરાત અને ભારતને જ થવાનું છે.
ખાસ કરીને દત્તેશભાઈ, કે મોટા મોટા ઉદ્યોગપતિઓ છે જે તેના પોર્ટ ચાલતા હોય છે, મોટી ઇન્ડસ્ટ્રીઝ ચાલતી હોય છે, એને સરકાર એક જ ઝાટકે 10,000 કરોડ માફ, 5,000 કરોડ માફ, તો એટલે આમ મોટી એમાઉન્ટ પબ્લિકના ટેક્સના પૈસા જો આને માફ થતા હોય તો કચ્છના ઉદ્યોગોને કેમ નહીં?
હમ હમ બિલકુલ. હમ હમ બિલકુલ સાચી વાત છે. છેલ્લા અમુક વર્ષમાં આપણે જોયું છે કે મોટા ઉદ્યોગપતિઓ છે તેમને 26,000 કરોડની લાણી કરવામાં આવી છે. એની સામે આજે નાના ઉદ્યોગપતિઓ છે, વેપારીઓ છે, એમને કોઈ જ રાહત મળતી નથી. અને આવા નાની નાની ભૂલના કારણે જે અધિકારીઓનું શાસન છે એ એમને બ્લેકમેલ કરતા હોય, તોડપાણી કરતા હોય, એટલે અધિકારીઓનું શાસન થયું છે. વેપારીઓ અને ઉદ્યોગપતિઓ માટે જે સારો સિચ્યુએશન હોવી જોઈએ, સારી વ્યવસ્થા હોવી જોઈએ, એ વ્યવસ્થા ન હોવાને કારણે કેટલાય ઉદ્યોગપતિઓએ દેશ મૂકી દીધા છે. એટલે જો આવી સમસ્યાઓનું સમાધાન કરવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં પણ ઉદ્યોગપતિઓ, વેપારીઓ ન છૂટકે દેશ મૂકીને જશે અને એનું નુકસાન કોને થશે? અંતે મને, તમને અને દેશને જ નુકસાન થવાનું છે.
જે રીતે દત્તેશભાઈ, જે રીતે વાત કરી આપણે કે જો સરકાર સેટલમેન્ટ નહીં કરે તો કેટલાય ઉદ્યોગો બંધ થઈ જશે, ઉદ્યોગપતિ પણ બહાર ચાલ્યા જશે. પહેલાં પણ આવા કેટલાય ઉદ્યોગો બંધ થઈ ગયા સરકારના કારણે, કારણ કે ટેક્સ મોટા ઉદ્યોગપતિઓને માફ થાય છે, બાકી નાના નાના ઉદ્યોગો છે જે કચ્છમાં કેટલા એવું ઇન્ડસ્ટ્રી નાના ઉદ્યોગો છે એને ટેક્સ માફ થતો નથી, એને નોટિસો અવારનવાર આપતા હોય છે. જે રીતે દત્તેશભાઈ વાત કરી કે અધિકારીઓ ધાકધમકી કરતા હોય છે, એને ડરાવતા હોય છે, તો આ કેટલી હદે યોગ્ય છે?